રણનું જહાજ એટલે ઊંટ. તમે રાજસ્થાનમાં ફરવા ગયા હશો તો ઊંટની સવારીનો આનંદ જરૂર માણ્યો હશે, પરંતુ કદાચ તમારા બાળકોના બાળકો રાજસ્થાન જશે તો તેમને આ લાહવો ના પણ મળે, કારણ કે રાજસ્થાનના ઊંટોની સંખ્યામાં ધરખમ ઘટાડો નોંધાઈ રહ્યો છે, જેના માટે તેની તસ્કરીને કારણભૂત ગણાવાઈ રહી છે. અહીંના ઊંટોને ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને પૂર્વ ભારતના રાજ્યોમાં લઈ જવાય છે.
ऊँट बिकता है जैसा कि मेला भरेगा वहाँ पे दस बारह हज़ार रुपये का, पंद्रह का, बीस का, सब ऐसे बिकता है। ऊँटों से जो है इसके जैसे मर जाता है, इसके पैर जो है, पैर तो इसको उठा के ले जाते हैं गाँव वाले, वो अपने भैंसी के लिए खूंटा वगैरह बना लेते हैं। जो बहुत चीज़ें हैं जो बीमारी में काम आती हैं इसकी।
આ ઊંટોની સૌથી વધુ માંગ બાંગ્લાદેશમાં છે. માનવામાં આવી રહ્યું છે કે ઊંટના મગજમાં ખાસ પ્રકારના કીડા હોય છે. દરરોજ તે આવા બે કીડા પોતાના નાક વાટે બહાર કાઢે છે. આ કીડાનો ઉપયોગ બાંગ્લાદેશમાં દવાના રૂપે થાય છે, જેથી ત્યાં ઊંટોની ઘણી માંગ છે. રાજસ્થાનના એક ઊંટને બાંગ્લાદેશીઓ વીસ હજારની કિંમતમાં ખરીદે છે. હવે સવાલ એ છે કે ઊંટોની ગેરકાયદે હેરાફેરી ખુલ્લેઆમ થઈ રહી છે, છતાં સરકાર તરફથી કોઈ પગલાં ભરાતા નથી. જો તેમનું વલણ આવું જ રહ્યું તો રાજસ્થાની ઊંટ નામશેષ થઈ જશે, તેમાં કોઈ બેમત નથી. Bureau report, V T V.